રાજકોટમાં જય વેલનાથ યુવા મંચ દ્વારા ગ્રીનલેન્ડ ચોકડી ખાતે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છવ્વીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, મનસુખ માંડવિયા, જિલ્લા પંચાયત સદસ્ય સહિત રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો તથા સંતો મહંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નવ દંપતીઓને ઘરવખરીની તમામ વસ્તુઓ કરિયાવર રૂપે આપવામાં આવી હતી.
હું સુભાષભાઈ અગોલા, જય વેલનાથ યુવા મંચ ટ્રસ્ટી.
ત્યારબાદ
આજ રોજ રાજકોટના રંગીલા આંગણે જય વેલનાથ યુવા મંચ દ્વારા સર્વપ્રથમ સર્વ જ્ઞાતિ દીકરીઓના સમૂહ લગ્ન જાજરમાન આપ સૌ જોઈ રહ્યા છો કેવા રંગે અને ચંગે ઉજવાઈ રહ્યા છે.
બીજા મહેમાન શ્રી Rajkot માર્કેટિંગ યાર્ડના ચેરમેન, જાણીતા એડવોકેટ
સૌ જાનવૈયા માંડવિયા સૌ કોઈ થનગનાટથી આજે આ ખૂબ સરસ મજાનો શાહી સમૂહ લગ્ન માણી રહ્યા છે.
ભાઈ શ્રી જયેશભાઈ બોઘરા, એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. મનીષભાઈ બસિયા.
તેમજ માનવંતા મોઘેરા મહેમાનો વિજયભાઈ રૂપાણી સાહેબ હોય, મનસુખભાઈ માંડવિયા સાહેબ હોય, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો, સંતો મહંતોની વચ્ચે આજ ખૂબ સરસ મજાનો રંગે ચંગે આજે આ સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
આ એવા બધા મહેમાનો છે કે જેમને સોનાની સાંકળે બાંધો તો ઓછું પડે. પોતાના કિંમતી સમયની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત થયા છે. ખાસ કરીને અમારા દેવભાઈ કોરડિયાના આમંત્રણને માન આપી અને સમગ્ર જય વેલનાથ યુવા મંચ ગુજરાતના આમંત્રણને માન આપીને ઉપસ્થિત છે.
આ સમૂહ લગ્ન અત્યારે ઉજવવા માટે થઈને અમારા જય વેલનાથ યુવા મંચના અધ્યક્ષ એવા શ્રી દેવુભાઈ કોરડિયા તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા દરેકે દરેક દીકરીઓને નાની મોટી ઘરવખરીથી લઈ ચાંદી, સોના ચાંદીની ઘરવખરીઓ લઈ અને સ્માર્ટ ટીવી હોય, કલર આપણે સોફા સેટ, સેટી ટોટલી વસ્તુ અહીંથી આપણે તેઓને કરિયાવરમાં આપવામાં આવેલી છે.
ત્યારબાદ ત્યારબાદ જય વેલનાથ યુવા મંચ ગુજરાતના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી વીરજીભાઈ સનુરા અહીંયા ઉપસ્થિત છે.
તેમજ નહીં માત્ર કે સમૂહ લગ્ન, સમૂહ લગ્ન પત્યા બાદ પણ આ દીકરીઓ જ્યારે સાસરે જાય છે ત્યારે પાંચ વર્ષ સુધી એઓને મામેરા પૂરા પાડવાનું પણ આ જય વેલનાથ યુવા મંચની ટીમ વતી એક વચન આપેલું છે.
એમને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ જેતનીભાઈ કુમાર ખાણિયા વીરજીભાઈ સનુરાને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરશે.
એટલે આવા ખૂબ સરસ રૂડા અને રળિયામણા જ્યારે આવા સમૂહ લગ્ન માણી રહ્યા હોય ત્યારે આપ સૌ કોઈ ખૂબ આ દરેકે દરેક જાહેર જનતાનો અમને સાથ અને સહકાર મળ્યો છે, એ સૌનો ખૂબ ખૂબ આભાર.
તેઓ જય વેલનાથ યુવા મંચ ગુજરાતના પૂર્વ પ્રમુખ વીરજીભાઈ સનુરા જે સેવાઓ આપી છે,
આ સમૂહ લગ્નમાં છવ્વીસ નવયુગલો પ્રભુતામાં પંડી પગલાં માંડી રહ્યા છે, જેમાં કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ રાખ્યા વગર દરેકે દરેક દીકરીઓને સૌપ્રથમ પ્રાયોરિટી એવી કે જેને મા બાપ વિહોણી દીકરીઓ હોય એને પ્રાયોરિટી આપવામાં આવી છે.
ભીષ્મ પિતામહ તરીકે પણ ઓળખાય છે અને ખાસ કરીને સમાજને એક કદમ આગળ લપાવવાનો અને હર હંમેશ એમનો સહયોગ રહ્યો છે. કોરડિયા કોળી સમાજને અગ્રેસર રાખવા માટે જેમણે મહત્વનો રોલ ભજવ્યો છે એવા શ્રી વીરજીભાઈ સનુરા.
એવી દરેકે દરેક દીકરીઓ, છવ્વીસ દીકરીઓ આજ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા હોય ત્યારે જય વેલનાથ યુવા મંચની ટીમ દરેકે દરેક દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આ કરવા પાછળનો હેતુ એટલો જ છે કે જે જેના માવતર ગુમાવેલા હોય, જેને મા ગુમાવેલી હોય, જેને બાપ ગુમાવેલા હોય, તેઓ આ આટલા બધા મોંઘા ઘાટ અત્યારે આટલી મોંઘવારીમાં જેવો સમૂહ લગ્ન હોય કે કોઈના ઘરે એક બાપ દીકરીને નથી પરણાવી શકતો, ત્યારે એને એક બાપ બનીને, એક ભાઈ બનીને, એક મા બનીને આજ જય વેલનાથ યુવા જેને જય વેલનાથ યુવા મંચ એમની સાથે રહી ખંભેથી ખંભો મિલાવી વાતે ને ગાતે એ દીકરીના હાથ પીળા કરી અને એને સમૂહ લગ્નમાં તેમને સાસરે વળાવવા માટેનો ખાસ અમારો હેતુ રહ્યો છે.
આભાર મહેમાનશ્રીઓ. સન્માનવાળો કાર્યક્રમ ધીમે ધીમે વન બાય વન આગળ જશે, પણ આપણા સૌની વચ્ચે અધ્યક્ષ સ્થાને જેઓ ઉપસ્થિત છે એવા ગુજરાત સરકારના પૂર્વ મુખ્યમંત્રી અને મોદી સાહેબના નિકટના જેઓ છે એ વિજયભાઈ રૂપાણી આપણને આજે પ્રસંગોચિત આશીર્વચન પાઠવવા માટે ઉપસ્થિત થશે. તો વિજયભાઈ
વેલનાથ યુવા મંચ દ્વારા
ગુજરાત પોલીસમાંથી જેઓ પધારેલા છે એવા પીઆઈ શ્રી વાયબી જાડેજા સર, જેમનાથી ગુનેગારો.
ભાઈ શ્રી દેવની આગેવાની હેઠળ ખૂબ સુંદર છવ્વીસ લોકોના સમૂહ લગ્ન થયા છે.
આજના સમયમાં સમૂહ લગ્ન આવશ્યક છે. ગરીબ મધ્યમ વર્ગના મા બાપ માટે દીકરીને વળાવવી એ ચિંતાનો વિષય હોય છે, ત્યારે સમાજ પડખે ઊભો રહી અને સારામાં સારા કરિયાવર કરી, મોટો જમણવાર કરીને રંગે ચંગેથી લગ્ન કરાવી આપ્યા એ એક સમાજ સેવા, મોટી સમાજ સેવા છે.
Rajkot હરસેજના ધારાસભ્ય માનનીય શ્રી ઉદયભાઈ કાનગડ આપણી વચ્ચે ઉપસ્થિત.
આ પ્રકારે આયોજકો કન્યા અને જાનને આવું રેઢી મૂકીને વયા જાય એ ચલાવી જ ન લેવાય અને એના સામે કડક હાથે કામ થવું જ જોઈએ અને ભવિષ્યમાં આવો કોઈ બીજી ગરીબ માણસો સાથે છેતરપિંડી ન થાય એની ચિંતા કરવી.